એટલે આવા કા દરણ થઈ ગયા તારે?
કેવા થઈ ગયા પડે.
હાવ છે ને લગર વગર ભીમા પર્વતના ભાગ્યા જેવો લાગે હાવ.
કલાકથી વાયર ગોતવા નીકળું છું, ઘેર હાવ અંધારું છે.
તો વાયર ગોતવા નીકળો એમ?
તો એ બપોર વચ્ચે જે બી વાળા આવ્યા હતા એ લંગરી લંગરી કરીને લઈ ગયા વાયર.
શું થયું? અત્યારે હું તને કેટલા કેટલી વખત મેં તને કીધું કે ભાઈ આ ધંધા હવે ન કરાય, બરાબર? આંકડા મારવાના ધંધા, લંગરિયા મારવાના ધંધા જ મૂકી દેવાય. એ સમય હતો જૂનો, કૂતરા દબતા તાણી ગયા. હવે કાયદા એવા આવી ગયા છે કે તમે પકડાઈ જાઓ ગમે એમ કરો તો.
આ લોકો કાયદા વિરૂદ્ધ હાલે છે એવું નથી લાગતું તમને?
કોણ કાયદા વિરૂદ્ધ હાલે છે?
જે બી વાળા.
જીબી વાળા કઈ રીતે?
આ લોકોને આપણને જાણ ન કરવી જોઈએ અગાઉ બે ત્રણ દી એમ.
ગજબ માણસ હતો હો ભાઈ. એ કાંઈ બારવટિયા છે કે તમને ત્રણ ચાર દી અગાઉ ઝા સીઠ્યું દે કે તમારે ઘેરે અમે આ ધાડ પાડવાના છે એમ? આ પોલીસવાળા છે એ દારૂની રેડ પાડે તો એ પહેલાં એને કાગળિયા લખતા છે અઠવાડિયા પહેલાં કે ભાઈ ફલાણી જગ્યાએ અમે આવવાના છે દારૂની રેડ પાડવા, તો તમે ત્યાર રહેજો અહીંયા દારૂ બારૂ લઈને એમ. એટલે હાલી હું નીકળો છો, પોતાનો બચાવ કરવા તું ઓલાને કાટલે ચડાય. સુધરી જાવ તો સારું છે હવે આ સમયમાં. હાવ પછી તમે હાલી નીકળો એમને એમ પોતપોતાની મનમાની કરીને કાયદા મગજમાં બનાવીને. કાયદાની ખબર છે તને?
એમ તો ખબર હોય જ ને હવે.
આ એકસો આ લંગરિયું લઈ ગયા ને એ સારું છે, બાકી એકસો પાંત્રીસનો ગુનો બને, દંડ આવે અને પોલીસના ચોપડામાં નામ શ્રી જુદું, કોર્ટના પગથિયા ચડતા થઈ જાય. એલા સુધરો ની બાપા.